નાની ઉંમરથી જાણે સુરતના બાળકોમાં દાનનો મહિમા જોવા મળતો દેખાઈ રહ્યો છે તેવો કિસ્સો સામે આવ્યો છે સુરત શહેરમાં, જેમાં સ્કૂલ બસના ચાલકના બાળકને બચાવવા માટે બે વિદ્યાર્થીઓએ 3 લાખ રૂપિયા એકત્રિત કર્યા છે. તાજેતરમાં જ એક નાના બાળક ધૈર્યરાજસિંહની સારવાર માટે સોશિયલ મીડિયા થકી હાલ ફંડ ઉઘરાવવામાં આવ્યો હતો અને તેની સારવાર માટે કરોડો રૂપિયા લોકોએ દાન આપ્યું હતું. આવો જ એક કિસ્સો સુરતમાં પણ બન્યો છે, જેમાં પોતાની સ્કૂલ બસના ડ્રાઈવર રાજુભાઈ ખલાસીના નવજાત બાળક કે જેની પ્રીમેચ્યોર ડિલિવરી થઈ હોય અને જોડિયા બાળકનેમાંથી એકનું મૃત્યુ થયા બાદ બીજાને વેન્ટિલેટર પર રખાયું હોય અને તેના માટે રૂપિયાની જરૂર હોય ત્યારે ધોરણ 12ના બે વિદ્યાર્થીએ હર્ષિલ ગજર તેના મિત્ર તથા નેટીઝન્સની મદદથી 3 લાખ એકત્રિત કરી સ્કૂલ બસના સંચાલક બાળકને નવજીવન આપવા મદદ કરી હતી.
નામ હર્ષિલ છે.
હર્ષિલ, જે ડ્રાઈવરની તમે વાત કરો છો, કઈ રીતે તમારા પર ફોન આવ્યો, કઈ રીતે તમે મદદ કરી અને કઈ રીતના શરૂઆત કરી?
તો 3 દિવસ પહેલાં જે મારા બસના કંડક્ટર છે એમનો સવારે મારા પર ફોન આવ્યો કે એમની વાઈફ લેબરમાં હતી અને એમના ટ્વિન્સ થયેલા, બે બચ્ચા થયેલા, પણ એમાંથી એક ઓલરેડી મરેલું હતું ને બીજાને એ લોકોએ પમ્પિંગ અને સીપીઆર આપીને બચાવ્યું, પણ એ બચ્ચાની સ્થિતિ બહુ જ વધારે ખરાબ હતી એટલે એ લોકોએ એને વેન્ટિલેટર પર મૂક્યું. નાનો વેન્ટિલેટર કાફી નહીં હતો એટલે જે આપણું એડલ્ટ્સ માટે વેન્ટિલેટર વપરાય છે એ વેન્ટિલેટર પર મૂક્યો. હવે એ વેન્ટિલેટરનો ખર્ચો દિવસનો 10,000 રૂપિયા જેવો લાગે, પ્લસ દવા અને રિપોર્ટનું અલગ, અને એમના પાસે એટલા વધારે પૈસા નથી, એ બહુ વધારે ગરીબ છે. તો એના માટે મેં મને ફોન કર્યો કે ભાઈ, આપણે પૈસા કેવી રીતે ભેગા કરી શકીએ છીએ. તો મેં મારી ફ્રેન્ડ દિયાને કીધું ને અમે બંને મળીને એક કેમ્પેન ચાલુ કર્યો. તો અમે લોકોએ એક કીટો નામની એક વેબસાઇટ છે, એના પર એક ફંડ રેઝર ચાલુ કર્યો. બધા મેડિકલ ડોક્યુમેન્ટ્સ એ બધું અપલોડ કરીને ત્યાંથી પૈસા ભેગા કરવાનું ચાલુ કર્યું છે.
અચ્છા, ઘણી વખત આ બધી વસ્તુમાં ફ્રોડ પણ થતું હોય છે, તો કઈ રીતે જાણકારી મેળવી કે જે વ્યક્તિ છે એ સાચો જ છે?
તો અમે પહેલાં તો રાજુભાઈ જે કંડક્ટર છે એમને કીધું કે અમને થોડી મેડિકલ ફાઇલ્સ જે રિપોર્ટ્સ છે એ મોકલી આપે. એ જોઈને પછી મેં ડૉક્ટરનો નંબર લીધો અને ડૉક્ટર સાથે વાત કરી કે શું સ્થિતિ છે. એના પછી હું જાતે હોસ્પિટલ બી ગયો, મેં ડૉક્ટર્સને મળ્યું, છોકરાને જોયું અને બધું સમજી લીધું. અને પછી અમે લોકોએ આ જોયું કે હા, એકદમ જેન્યુઅન કેસ છે અને પછી અમે ફંડ રેઝિંગ ચાલુ કરી.
કેટલું ફંડ અત્યાર સુધી એકઠું કર્યું છે અને પેરેન્ટ્સ તરફથી શું સપોર્ટ રહ્યો?
હમણાં 2થી 2.5 લાખ રૂપિયા અમે ભેગા કર્યા છે. તો જેવી રીતે હોસ્પિટલ જવાનું હતું તો પેરેન્ટ્સ મારા સાથે આવ્યા, અમે ત્યાં જઈને બધું સમજ્યું અને આ કીટો માટે પણ બધા મેડિકલ ડોક્યુમેન્ટ્સને બધું જોઈતું હતું, તો હર જગ્યાએ જે રીતે બેંકમાં સ્ટેટમેન્ટ જોવાનું અને પૈસા ભેગા કરવાના, તો એ બધા માટે મારા પેરેન્ટ્સનો મને બહુ સપોર્ટ હતો ને અમે બધાએ મળીને આ પૈસા ભેગા કરવાનું ચાલુ કર્યું છે. લગભગ હમણાં તો 4થી 5 લાખ રૂપિયાની રિક્વાયરમેન્ટ છે.
હું બધાને અર્જ કરીશ કે પ્લીઝ, ભલે કેટલું બી નાનું તમે ડોનેશન કરી શકો છો, ભલે 50 રૂપિયા હોય, 100 રૂપિયા હોય, કંઈ ફરક નથી પડતો, બટ હરેક જણનું ડોનેશન હેલ્પ કરે અને જો દરેક જણ આમાં કોન્ટ્રીબ્યુટ કરશે તો આપણે ઇઝીલી આ પૈસા કલેક્ટ કરી શકીએ છીએ અને એક બચ્ચાની જિંદગી બચાવી શકીએ છીએ.
હાલ આ બાળકને મોટા વેન્ટિલેટર પરથી નાના વેન્ટિલેટર પર શિફ્ટ કરાયો છે. તેની હાલતમાં ખૂબ જ સુધારો થયો છે. બે વિદ્યાર્થીઓ અને સેવાભાવી નેટીઝન્સની મદદથી એક નવજાત બાળકનો જીવ બચવા પામ્યો છે. Azhar Qureshi, G 24 News.